ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામમાં મોડી રાત્રે એક દહેશતભરી ઘટના બની છે. ગામમાં રહેતા પિયુષભાઈ મંગાભાઈ કંટારિયા નામના યુવાન પર 3 થી 4 શખ્સોએ હુમલો કરી હત્યા કરી હોવાના સમાચાર છે. હુમલાની માહિતી મળતા જ ઘોઘા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો અને સ્થિતિ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો. ગામમાં ઉદ્ભવેલી દહેશતના પગલે મોટી સંખ્યામાં ગ્રામ લોકો ઘટના સ્થળે એકત્રિત થયા. પ્રાથમિક માહિતી મુજબ હુમલો શસ્ત્ર વડે કરાયો હોવાનું મનાઈ રહ્યું છે. મૃતક પિયુષભાઈ કંટારિયાના શબને ઘોઘા સીએચસી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. હાલ પોલીસ ઘટના સ્થળે પકડકામ શરૂ કરી છે અને આરોપીઓની શોધખોળ પણ ચલાવી રહી છે. હુમલાનું ચોક્કસ કારણ હજુ સુધી ખુલ્યું નથી, પરંતુ વ્યક્તિગત અદાવતનું એંગલ પણ તપાસમાં આવી રહ્યું છે. આ હત્યા પગલે ભૂતેશ્વર ગામ સહિત સમગ્ર ઘોઘા વિસ્તારમાં ભારે ચકચાર ફેલાઈ છે. લોકો દ્વારા હત્યારા શખ્સો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી રહી છે. રિપોર્ટર અમીન પાયક, મહુવા.
ઘોઘા પોલીસ સ્ટેશનના ભૂતેશ્વર ગામનો બનાવ છે, જેમાં ભોગ બનનાર અને આરોપી સાથે ઝઘડો થયેલો અને બાદમાં આ ભોગ બનનારને 108થી સારવાર અર્થે સીએચસી સેન્ટર ઘોઘા લાવવામાં આવેલા અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયેલું છે. આ હકીકત એવી છે કે ભૂતેશ્વર ગામે જે ભોગ બનનાર પિયુષભાઈ, તેના ધર્મપત્ની મધુબેન અને તેની દીકરી પરિતાબેન, તેઓને ત્યાં ભૂતેશ્વરના જે બસ સ્ટેન્ડ પાસે એક જમવાની લોજ છે, જેમાં ગઈકાલે રાતે 10:30ના અરસામાં બે આરોપી જે છે સુનિલ અને હાર્દિક, તે બંને આવે છે અને આ સુનિલ અને હાર્દિકને ભોગ બનનાર જે પિયુષભાઈ સાથે જમવા બાબતે બોલાચાલી થાય છે અને તેના વચ્ચે ઝઘડો થાય છે. બાદમાં આ સુનિલની પાસે છરી નેફામાંથી કાઢી અને હાર્દિક જે છે એ લાકડી વડે ભોગ બનનાર પિયુષભાઈને માથાના ભાગે અને કમરના ભાગે જીવલેણ ઈજા કરે છે અને સાથે રહેલા જે મધુબેન અને પરિણીતાબેનને બી માર મારે છે. સારવાર દરમિયાન જે ભોગ બનનાર પિયુષભાઈનું મૃત્યુ થતાં ખૂનમાં પરિણમે છે. આ કામે ઘોઘા પોલીસ દ્વારા તેના દીકરી પરિણીતાબેનની ફરિયાદ લેવામાં આવેલી છે અને જે આરોપી જે છે સુનિલ અને હાર્દિકને વહેલી તકે અટક કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.